Bharat versus Afghanistan T twenty series. અફઘાનિસ્તાનની team જાન્યુઆરીમાં ભારતના પ્રવાસે જઈ રહી છે. આ દરમિયાન બંને ટીમો વચ્ચે ટી ટ્વેન્ટી સિરીઝ રમાશે, જેને લઈને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ આવતા અઠવાડિયે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરી શકે. આ સિરીઝ પહેલા ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં ભારતીય ટીમની કેપ્ટનશીપને લઈને મોટી સમસ્યા છે. હાર્દિક પંડ્યા વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ દરમિયાન ઇજાગ્રસ્ત થયો હતો, ત્યારબાદ પંડ્યા ટીમ બહાર છે. તો અહેવાલો અનુસાર હાર્દિક અફઘાનિસ્તાન સામેની શ્રેણીમાંથી પણ બહાર રહી શકે છે. હાર્દિક બાદ સૂર્યકુમાર યાદવ પણ દક્ષિણ આફ્રિકા સામેની ટી ટ્વેન્ટી શ્રેણી દરમિયાન ઇજાગ્રસ્ત થયો હતો. આવી સ્થિતિમાં તેના રમવાની શક્યતા ઘણી ઓછી છે. હવે મોટો સવાલ એ છે કે અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી સિરીઝમાં ટીમ ઇન્ડિયાની કમાન કોણ હશે? મહત્વનું છે કે હાર્દિક અને સૂર્યકુમારની ઈજાઓ બાદ એવી આશા છે કે રોહિત શર્મા ફરી એકવાર ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં વાપસી કરી શકે છે. રોહિત શર્મા ફરી ટી ટ્વેન્ટીમાં ટીમ ઇન્ડિયાની કેપ્ટનશીપ કરતો જોવા મળી શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.